નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણી સંસ્કૃતિમાં કહેવાયું છે કે આરોગ્યમ પરમ ભાગ્યમ, સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમ, એટલે કે આરોગ્ય એ પરમ સુખ છે. સારા આરોગ્ય થકી જ બધું જ સાધી શકાય છે. મિત્રો, આજે 7 એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ છે. આરોગ્યની જાગૃતિ માટે વિશ્વભરમાં પ્રયાસો થાય છે અને નિત નવા સંશોધનો પણ થાય છે, જે હેલ્થ કેર સેવાને વધુ સુદૃઢ બનાવે છે. રોબોટિક સર્જરી કે પછી એઆઈની મદદથી સારવારના દરવાજાઓ હવે ખુલ્યા છે, ત્યારે સ્વાસ્થ્યને લગતી અને હેલ્થ કેરમાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગને લગતી કેટલીક ચર્ચા આજે આપણે આજના આ કાર્યક્રમમાં કરીશું. ચર્ચા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર વીએન શાહ, જેઓ એક સિનિયર એન્ડોક્રાઇનોલોજિસ્ટ છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર. પ્લીઝ.
સાથે જ આજે આપણી સાથે દર્શક મિત્રો સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર સુનિલ થાનવી, કે જેઓ સિનિયર ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ છે. સાહેબ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. સર, આજે જ્યારે આપણે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે ભેગા થયા છીએ, ત્યારે આરોગ્ય ક્ષેત્રે નિત નવા સંશોધનો થઈ રહ્યા છે, ત્યારે શાહ સાહેબ, આપને પૂછવા માંગીશ કે નવું શું છે?
ઘણા બધા ન્યુઅર સ્ટેપ્સ આવી રહ્યા છે, પણ ખરેખર તો દરેક ક્ષેત્રની અંદર આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એ બહુ જ મોટી વસ્તુ છે દરેક ટેકનોલોજીમાં. આજે અહીંયા બેઠા મોદી સાહેબે વાત કરી હતી કે આપણે રિક્ષાના ભાવે મંગળ ઉપર પહોંચી શક્યા, so it is a technology. એ જ રીતે આરોગ્ય ક્ષેત્રની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શરૂ થયું. રેડિયોલોજીમાં હતું, બાકીના સબ્જેક્ટમાં હતું, કેન્સરમાં હતું કે એ પોતે જ નંબર ઓફ ડેટાઝને એનાલિસિસ કરીને કામ આપે. આજે એક નવું ક્ષેત્ર ઓપન થયું છે જે ભારતની અંદર પહેલું છે, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન કાર્ડિયોલોજી, એટલે હૃદય રોગને કેવી રીતે સમજી શકાય, હૃદય રોગને કેવી રીતે રોકી શકાય. અનફોર્ચ્યુનેટલી પહેલું કારણ મૃત્યુનું વિશ્વની અંદર 13% કરતાં વધારે એ હૃદયરોગ છે અને એના કરતાં પણ વધારે ખરાબ સમાચાર હેલ્થની દ્રષ્ટિએ આપણે કહી શકીએ તો ભારતની અંદર છે. ભારતની અંદર 27% કરતાં વધારે લોકો અને એ મૃત્યુનું પહેલું કારણ એ હૃદયરોગ છે. તો આવા હૃદયરોગને કેવી રીતે વહેલું જાણી શકાય અને કેવી રીતે એને રોકી શકાય એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આઈડિયા છે. આપ સમજો કે રોજ રોડ ઉપર કોઈ 25 વર્ષનો ને 35 વર્ષનો ને 27 વર્ષનો છોકરો મરી જાય છે, ત્યારે આપણને દુઃખ થાય છે કે પેલાને કોવિડના વેક્સિનથી થયું, પેલાને કોવિડ હતો એના કારણે થયું, ક્યાંક ક્વેશ્ચન માર્ક છે. પણ ખરેખર આપણી જીવનશૈલીના કારણે આ રોગ આવ્યો છે અને હવે આવતા જનરેશનને જો જીવનશૈલી નહીં બદલાય, આ ટાઈપના રોગને અર્લી ડિટેક્ટ નહીં કરી શક્યા, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીથી આપણે પકડીશું, તો આપણે આગળ જતાં ઘણા મોટા ફાઇનાન્શિયલ, ઇકોનોમિકલ, સોશિયલ અને ડેથને આપણે પહોંચી નહીં વળીએ.
જી, ખૂબ અગત્યની વાત કરી આપે સાહેબ કે અત્યારે જ્યારે કાર્ડિયોલોજી રિલેટેડ રોગો ખૂબ વધી રહ્યા છે. પહેલાં હતું કે આ રોગ એવો છે કે માત્ર તમે મિડ એજમાં આવો ત્યારે એના એંધાણ શરૂ થાય, પણ અત્યારે નાના તમે બાળકો પણ જુઓ કે સ્કૂલના બાળકો કે યંગસ્ટર્સમાં જુઓ ત્યાં પણ આ રોગના અણસારો વધી રહ્યા છે. ત્યારે આ એક જે શોધ છે જેના વિશે આપે વાત કરી, તો આ જે કાર્ડિયો આસિસ્ટન્ટ છે, એઆઈ કાર્ડિયો આસિસ્ટન્ટ, એ શું છે અને કામ કેવી રીતના કરશે સર? તન્વી સાહેબ, આપની જોડે જાણવા માંગીશું સાહેબ.
હા, એટલે જે ડૉક્ટર વીએન શાહ સાહેબે કીધું કે આજની તારીખમાં જે યંગસ્ટર્સમાં અમે લોકો જોઈએ છે કે હાર્ટ ડિઝીઝનું પ્રમાણ વધી રહ્યું છે, એના ઘણા બધા પરિબળો છે. સી, જ્યારે અમે લોકો ભણતા ત્યારે એક set of traditional risk factors હતા કે બ્લડ પ્રેશર હોય, મેદસ્વીતા હોય, ડાયાબિટીસ હોય, સ્મોકર હોય, લાઇફસ્ટાઈલ થોડી ખરાબ હોય, તો એ લોકોમાં જ હાર્ટના ડિઝીઝ થાય. પણ હવે અમે લોકો 25 વર્ષ, 28 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ ટોપ્સ, 40 યર્સથી ઓછા તો એક નોર્મલ વસ્તુ થઈ ગઈ છે હવે કે હાર્ટના ડિઝીઝ લોકોને થઈ રહ્યા છે. તો એવામાં there is something that we missing out અને આ જે સમથિંગ છે કે જેને અમે લોકો રેડ ફ્લેગ કહેતા હોઈએ કે જે અમે લોકો અર્લી પિકઅપ નથી કરી શકતા ક્લિનિકલી કે હિસ્ટ્રી વાઇઝ, કે જે પેશન્ટ નથી સમજી શકતા, એવામાં આ જે એક ટૂલ છે કે જે અમે લોકો એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આસિસ્ટન્ટ કહેવાય, કે જ્યારે અમે લોકો કોઈપણ પેશન્ટ વિશે કે કોઈ ધારો હેલ્થ ચેકઅપ માટે પણ કોઈ આવ્યું હોય, એના વિશે બધી માહિતી અમે લોકો એન્ટર કરીએ કે સિમ્પલ હાઇટ, વેટ અને બોડી માસ ઇન્ડેક્સ નીકળે, એનું વેસ્ટ અને હાઇટ રેશિયો તમે લો, એનું કોલેસ્ટ્રોલ, શુગર, એની ફેમિલી હિસ્ટ્રી, એની લેવલ ઓફ લાઇફસ્ટાઇલ, સ્ટ્રેસનું જે લેવલ છે એ. સો અમુક જ્યારે પેરામીટર્સ તમે એમાં નાખો તો that automatically gives you a level of risk that the patient will be on. This is very important, કારણ કે તમે કોઈ પણ પેશન્ટ એમ કહો કે તમે રિસ્ક પર છો તો it is a very vague thing. પણ જ્યારે તમને એક નંબર નાખો કે તમે 25% રિસ્ક પર છો હાર્ટ ડિઝીઝ માટે આવતા 5 વર્ષમાં, તો that people can understand અને એ નંબર્સથી લોકોમાં સજગતા આવે, એ લોકો એ વસ્તુને સમજે અને એમાંથી કઈ રીતે બહાર નીકળવું એ આપણે બધા as primary care physician and cardiologist and as a patient we can work towards that. અને પેશન્ટ હેલ્થ ચેકઅપનું માણસ એક પેશન્ટમાં કન્વર્ટ ના થાય એ આપણે પ્રયત્ન કરી શકીએ.
બિલકુલ, એટલે આને એવું કહી શકાય કે આ એક પ્રિવેન્ટિવ ઇનોવેશન ગણી શકાય એને સાહેબ, શાહ સાહેબ?
100%. આ એટલા માટે છે કે પ્રાઇમરી પ્રિવેન્શન અલ્ટિમેટલી અત્યારે શું છે કે આપણી પાસે એટલી સગવડ ભારત દેશમાં નથી. આપણા ભારત દેશનું પોપ્યુલેશન 140 કરોડનું છે. આ ભારતનું પહેલું એઆઈ સોલ્યુશનની વાત કરીએ છીએ. હવે ઘરે ઘરે જો પહોંચવું હોય તો એટલી હોસ્પિટલ્સ નથી, એટલા કાર્ડિયોલોજિસ્ટ નથી. આજે એક કાર્ડિયોલોજિસ્ટને હજારો લોકોને પહોંચી શકે એ ટાઈપની સગવડ આપણા ત્યાં નથી. તો આવા માધ્યમથી જેમ ડૉક્ટર થાનવી સાહેબે વાત કરી કે જો અર્લી ડિટેક્શન કરવામાં આ બેઝિક પેરામીટર્સ છે અને એની સાથે એ ફ્યુ બાયોમાર્કર્સ છે, બ્લડના એ અમુક રિપોર્ટો છે, એ જો આ કોમ્પ્યુટરને, એટલે એને એક રોબો જ કહી શકાય, આર્ટિફિશિયલ રોબો છે, એને જો આ ફીડિંગ કરવામાં આપે તો એને પોપઅપ કરે કે ભાઈ, આને આ ટાઈપનું વધારાનું વર્કઅપની જરૂર છે. એટલે આ જે રોબો છે એ ક્યારેય કોઈ ડૉક્ટરની જગ્યા નથી લેવાનું, પણ ડૉક્ટર્સને એટલીસ્ટ અર્લીએસ્ટ એનાલિસિસ કરીને કામ આપી દેશે.
જી
આજની તારીખમાં આપણા ભારત દેશની અંદર ડૉક્ટર પાસે એટલો ટાઈમ નથી જે અમેરિકા અને ડેવલપ કન્ટ્રીઝની અંદર છે. આજે અમેરિકા અને યુરોપની અંદર એક ડૉક્ટર લગભગ 1થી 1.5 કલાક એના પેશન્ટની પાછળ આપે છે, જે રોજના મેક્સિમમ 7થી 10 પેશન્ટ જોતા હશે. આપણા ત્યાં એટલા બધા પેશન્ટ પોપ્યુલેશન છે, as a cardiologist, as a અમે endocrinologist or the metabolic physician તરીકે જોઈએ છે તો ટાઈમ નથી. હવે આ બધું મેટા એનાલિસિસ કરી અને જ્યારે ફીડ કરવાનું હોય તો અમે ખરેખર ન્યાય પેશન્ટને આપી શકતા નથી ઇન પ્રેક્ટિસ. હવે જો આવી વસ્તુમાં આવો રોબો અથવા તો એઆઈ સોલ્યુશન આપણને મળે તો એને અર્લી ડિટેક્શન કરી અને તરત જ એ 15થી 20 અથવા મેક્સિમમ 3 મિનિટ્સની અંદર એનાલિટિક વર્ક કરીને આપી દે કે આને આ ફર્ધર ઇન્વેસ્ટિગેશનની જરૂર છે અને આગળ વધો. તો એવા કેસની અંદર જે હાઈ રિસ્ક પોપ્યુલેશન છે એને પહેલાં આપણે ટાર્ગેટ કરીએ, જે એ લોકો હેલ્થ ચેકઅપમાં આવે છે એ કરી શકાય. ઇવન નોર્મલ આપણા હેલ્થ ચેકઅપ માટે નોર્મલ આપણી ચેમ્બરની અંદર બતાવવા માટે આવે છે એ પોપ્યુલેશનને આપણે ટાર્ગેટ કરી શકાય અને પછી એટલીસ્ટ એ ડિસ્ટ્રિક્ટ લેવલ પર અને પ્રાઇમરી કેર પર આપણે આગળ જઈ શકીએ. એટલે coming 5 to 10 years is a era for the artificial intelligence અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને જો આપણે સમજી શકીશું તો ઘણા બધા મૃત્યુઓને, ઘણી બધી ઇકોનોમીને બગડતી આપણે રોકી શકીશું.
જી, ખૂબ સરસ. એટલે આપે કહ્યું એમ ડૉક્ટર પેશન્ટનો જે રેશિયો છે એને ટેકલ કરવામાં આ ખૂબ મદદરૂપ થઈ શકે. જી થાનવી સાહેબ, આપને પૂછવા માંગીશ કે જ્યારે આપણે એઆઈ તરફ જઈ રહ્યા છે આગળ અને અત્યારે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝમાં એઆઈનું ઇમ્પ્લિકેશન થવા જઈ રહ્યું છે, ત્યારે ઓવરઓલ જોઈએ તો જે ઇલેક્ટ્રોનિક મેડિકલ રેકોર્ડ EMR હોય છે એની સાથે એઆઈ કેવી રીતના સંલગ્ન થઈ શકશે?
So AI is a part of EMR. તમે જ્યારે પણ પેશન્ટની ડેટા એન્ટ્રી તમે કરો, સો ઓટોમેટિકલી જે એઆઈની ભાષામાં કહેવાય કે ડિજિટલ ટ્વિન ઊભું થાય, કે પેશન્ટનું જે ડેટા છે એ જસ્ટ લાઈક અ પેશન્ટ એ એઆઈ સિસ્ટમમાં કે ઈએમઆર સિસ્ટમમાં એક આખું એક રેકોર્ડ તરીકે એક ઊભું રહે અને that digital twin can be accessed by both. Patient પણ એક્સેસ કરી શકે, ડૉક્ટર પણ એક્સેસ કરી શકે, so that both can understand કે અત્યારે at this point of time શું કન્ડિશન છે. સો એક તો વાત થઈ કે તમે એઆઈથી અર્લી ડિટેક્શન તમે કરો, એઆઈ તમને સજેશન્સ આપે કે ભાઈ ઓકે, આ મેં અમુક રેડ ફ્લેગ્સ મેં પકડ્યા છે, તો એના આધારે અમુક આ ઇન્વેસ્ટિગેશન જરૂર છે, કદાચ આ પેશન્ટ હાઈ રિસ્ક પર લાગે છે. એઝ અ ડૉક્ટર જો મને યોગ્ય લાગે ફર્ધર હિસ્ટ્રી ટેકિંગથી કે ફર્ધર ઇન્વેસ્ટિગેશન્સથી, તો I may say yes, we should do it, અથવા તમને લાગે કે ના, આ મારે બિનજરૂરી લાગે છે this point of time, તો I can rule it over. So it is not compulsory કે એઆઈ તમને કહે તો તમે વસ્તુ કરો. As a doctor you can take that call કે yes, this is helpful or not. So AI can suggest you કે ફોર this particular person આ ઇન્વેસ્ટિગેશન્સ કરાવશો તો કદાચ આ will get more information અને એનું રિસ્ક સ્ટ્રેટિફિકેશન અમે કહીએ કે ભાઈ low risk, high risk, medium risk, એમાં આપણે બધા સારી રીતે કરી શકીશું.
suggest.
એટ the same time આ બધું કર્યા પછી that AI can also give recommendations for treatment, કે આ બધી વસ્તુઓ છે તો આમાં ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જે અત્યારે કરંટ રિકમેન્ડેશન્સ છે યુરોપિયન હાર્ટના કે અમેરિકન હાર્ટના કે ઇન્ડિયન હાર્ટ સોસાયટીના, so according to those recommendations આ પેશન્ટને શું શું મળવું જોઈએ. So in case you are missing out something, in case તમે ઓવરલુક કરી ગયા હો કે સમથિંગ which, આમાં શું થાય કે જે લોકો અપડેટેડ હોય for them it's not a big deal, પણ જે લોકો ડિસ્ટ્રિક્ટ લેવલ પર હોય કે વિલેજ લેવલ પર હોય કે જે લોકો અપડેટેડ ના રહેતા નોલેજથી, તો આવા ટૂલ્સ એ લોકોને અપડેટ પણ કરે. એક એ લોકોના મગજમાં ક્વેશ્ચન માર્ક કરો કે અચ્છા, આ પર્ટિક્યુલર વસ્તુ કેમ આવી? If they go and search, will come to know કે this a new updation કે જે રિકમેન્ડેશનમાં થયા છે. સો તમારે કોન્સ્ટન્ટ તમે ઇવોલ્વ પણ થાઓ, પેશન્ટ માટે એક કરેક્ટ તમને ડાયરેક્શન પણ મળે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી, ઇન્વેસ્ટિગેશન પોઈન્ટ ઓફ વ્યૂથી, અને તમે એક અર્લી પિકઅપ પણ કરો. So I think in every way AI helps અને આનું આખું ઇન્ટિગ્રેશન એક ડિજિટલ ટ્વિનની એક રૂપમાં ઈએમઆર સિસ્ટમમાં થતું હોય છે. So that is how the whole integration happens.
જી, એટલે આપે કહ્યું કે આ રીતના પેશન્ટ્સ પણ પોતાના વિશે જાણી શકે છે વિથ ઓલ this information. અને એઆઈ જ્યારે જેનો વ્યાપ આજના સમયમાં જે રીતના વધ્યો છે, તો શાહ સાહેબ, એક પ્રશ્ન એ પણ થાય અત્યારે કે એની એક્યુરેસી કેટલી છે અને પછી એના ફ્યુચર ઇમ્પ્લિકેશન વિશે પણ આપણે વાત કરીએ, પણ એક્યુરેસી કેવી રીતના આપણે ડિફાઇન કરીએ એની?
બેઝિક એક વાત કરું કે અલ્ટિમેટલી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ વસ્તુ છે કે એને ફીડર આપવું પડે. એનું એ મેટા એનાલિસિસ કે મેં કોઈ રેડિયોલોજીમાં થાય કે હજારો ને લાખો એમઆરઆઈના રિપોર્ટ, એક્સરેના રિપોર્ટ એને ફીડ કરાવ્યા, એટલે એ તરત જ જો પહેલાં હ્યુમન એરર થતી હતી, હવે નથી થતી, because ultimately એ કહે કે ના, આ બ્રેઇન ટ્યુમર છે કે આવું છે. સિમિલરલી કાર્ડિયોલોજીની અંદર જ્યારે તમે આ એને ફીડર તરીકે, તો what is this AI solution જે આપણે વાતચીત કરી રહ્યા છે, તો એમાં મેયો ક્લિનિકના લાખો પેશન્ટ, ક્લિવલેન્ડ ક્લિનિકના લાખો પેશન્ટ, WHOના, અહીંયાના એમ્સના, આ બધા ડેટા ભેગા કરીને એના 25-30 લાખ પેશન્ટના ડેટામાં ફીડ કરવામાં આવે કે how it is going to be analyse. અને એના આધારે અમે એક પાયલટ સ્ટડી જેવું કર્યું અને એમાં એકાદ હજાર પ્લસ પેશન્ટ અમે એમાં લેવામાં આવ્યા. ત્યારે અમને એટલું ખબર પડી આ બેઝિક રિપોર્ટથી કે 68% લોકોને અર્લી હૃદયરોગની બીમારી છે, જે એ લોકોને ખબર નહોતી. એટલે આટલા પર્સન્ટ, એટલે આ it is a one simple our pilot study, પણ આ જેટલા નંબર ઓફ ડેટાઝ અંદર એડ ઓન થતા જશે એ ભવિષ્યની અંદર ઘણી બધી વધારે ને વધારે ઇન્ફોર્મેશન આપતું જશે. જેમ ડૉક્ટર થાનવી સાહેબે વાત કરી કે નવા ગાઈડલાઇન્સ આવ્યા, નવા પેપર, એના રિસર્ચ થતા ગયા, એ બધું જ આ computer, because it's a one brain, એની અંદર તમે આપતા જશો એટલે એ બ્રેઇન વધારાનું એનાલિટિક વર્ક કરી અને ફાઇનેસ વધારે ને વધારે આપતું જશે. એટલે આનું જે ઓવરઓલ આપણે સ્ટડી કરેલો છે આ એઆઈ મોડ્યુલમાં, એમાં 98-99% સુધીનું રિઝલ્ટ સ્પેસિફિકેશન આવે છે. એટલે it is a very high rate અને એટલા માટે જ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ફર્સ્ટ લાયસન્સ આ એઆઈ મોડ્યુલને આપી છે, because we want to go for the prevention and prevention is a future. So this is for the primary prevention. અને આના પ્લેટફોર્મ પર જો લાગે કે ના, બહુ મોટા ડેટાબેઝ પર આપણે સક્સેસ મળ્યું છે, તો ધેન પછી ભવિષ્યમાં આપણે એના સેકન્ડરી પ્રિવેન્શન પર જઈ શકીએ.
જી, એટલે આપે કહ્યું કે એક વિશાળ ડેટાબેઝના આધારે જે નિર્ણય લેવાતા હોય છે કે જે આપણને ડિરેક્શન મળતી હોય છે અને એ લગભગ એક્યુરેસીની નજીક જ કહી શકાય. ત્યારે ભારત જેવા આ વિશાળ દેશમાં ડૉક્ટર થાનવી સાહેબ, આપને પૂછવા માંગીશ કે જ્યારે આટલા પોપ્યુલેશન છે આપણે અને હૃદય રોગ સંબંધી બીમારીઓ પણ ઘણી બધી છે, ત્યારે ભારત જેવા દેશમાં એઆઈ ટૂલના માધ્યમથી આપણે કેવી રીતના લોકોને હેલ્થ કેર પહોંચાડી શકીએ?
એક બહુ રિસન્ટ એક્ઝામ્પલ તમને આપું કે લગભગ 7 દિવસ પહેલાં યુરોપિયન સોસાયટી ઓફ કાર્ડિયોલોજી એક પેપર પબ્લિશ કર્યું. એમાં એક સ્ટડી છે કે જેમાં around 4.5 to 5 million ECGs એ લોકોએ એઆઈ કમ્પ્યુટરમાં ફીડ કર્યા અને પછી એ ડેટા પ્રમાણે એ લોકો દરેક માણસના હાર્ટને બે એજ ગ્રુપમાં ડિવાઈડ કર્યા. એક તો છે ક્રોનોલોજીકલ એજ, કે જે પેશન્ટ 50 વર્ષનો હોય તો એની chronology is 50 years, so that heart is 50 years old. પણ એક હોય છે બાયોલોજીકલ એજ, કે જે હાર્ટના ફંક્શનના આધારે, એના વેર એન્ડ ટેરના આધારે, એના યુઝના આધારે, એના આધારે એની બાયોલોજીકલ એજ ગણાય. તો એ બાયોલોજીકલ એજ ખરેખર કેટલી છે, that is picked up by AI from all this data, big data that they have been given. તો આ સ્ટડી પરથી એવી ખબર પડી કે જો તમારું હૃદય તમારા ક્રોનોલોજીકલ એજ કરતાં 7 વર્ષ વધારે હોય, for example, if you are 50 years old અને તમારા હાર્ટનું બાયોલોજીકલ એજ 57 છે, તો there are 47% more chances that you will die earlier as compared to your counterpart.
Other way round, જો તમારું હાર્ટનું બાયોલોજિકલ એજ 47 છે કે 43 છે and if you are 50 years old, તો definitely your chances of having a heart problem or heart attack or dying because of heart disease, it will be much less as compared to counterpart. So it's a very small example. ફક્ત એક ECGનો ડેટા એન્ટર કર્યા પછી આટલી બધી માહિતી મળી છે. હવે જો આ ડેટામાં તમે એ પેશન્ટનું તમે બોડી માસ ઇન્ડેક્સ નાખો, વેસ્ટ હિપ રેશિયો નાખો, એનું કોલેસ્ટ્રોલ નાખો, બ્લડ પ્રેશર નાખો, ડાયાબિટીસ નાખો, સ્મોકિંગ નાખો, so many variables can be added અને આમાંથી જે પ્રેડિક્શન આવે, you can imagine the level of prediction that it can give and what it can do to help in distinguishing, finding out and preventing the progression of a heart disease.
ખૂબ સરસ જાણકારી આપે આપી. આપણી ચર્ચા આપણે આગળ વધારીશું, પણ દર્શક મિત્રો, અત્યારે કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
જીન અંદરથી પ્રગટ થયું. હા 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 હા, હુકુમ મેરે આકા, તમે મને આમાંથી મુક્ત કર્યો છે, તમે મને આમાંથી આઝાદી અપાવી છે, હું તમારો દાસ છું. હવે તમે મને કયો, હું તમારી ત્રણેયની એક એક ઈચ્છા અત્યારે ને અત્યારે પૂરી કરીશ. એટલે ભૂરાએ કીધું કે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં સેટ થવું છે, ત્યાં મજા છે. એ કે જીને આમ ચપટી વગાડી, ભૂરો સ્વિટ્ઝરલેન્ડ પોગી ગયો. હા, તરત ભીખાનો વારો આવ્યો. એ કે તારે શું ઈચ્છા છે? એ કે આપણે યુએસ અમેરિકામાં સેટ થવું છે. આણે ચપટી વગાડી, અમેરિકામાં પોગી ગયો. હા, ત્રીજો વધ્યો ભગો. ભગાને પૂછ્યું તારી શું ઈચ્છા છે? એ કે ઓલા બે અહીંયા પાછા બોલાવી લ્યો.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે 6 કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે 8 કલાકે. પુનઃ પ્રસારણ સવારે 10:30 DD Girnar પર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
કોઈ શાદી અટેન્ડ કરી લીધી અચાનક સે.
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નહીં ઉર્મા દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
વિશ્વ આરોગ્ય દિવસે જિંદગી કેફેની આ વિશેષ ચર્ચામાં આપનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, ચર્ચાનો દોર આગળ વધારીશું. આપ બંને ડૉક્ટર સાહેબને આપણે ખૂબ સરસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે તો વાત કરી, પણ એટલે પ્રિવેન્શન, ડિટેક્શન આ બધું જ, પણ જો માણસના ઓવરઓલ સ્વાસ્થ્યની વાત કરીએ તો એ સ્વાસ્થ્યની ચાવી તો વ્યક્તિના પોતાના હાથમાં જ હોય છે. તો અત્યારે જો ઓવરઓલ હેલ્થની આપણે વાત કરીએ સાહેબ, તો એવા કયા પ્રેસિંગ ઇશ્યુઝ છે હેલ્થ રિલેટેડ અને શા માટે આવા ઇશ્યુઝ વધી રહ્યા છે?
પર્ટિક્યુલરલી જો વાત કરીએ તો જીવનશૈલી અને જીવનનો બદલાવ. આપણે જ્યારે કાર્યક્રમની શરૂઆત કરીને I must give you the compliments to the Doordarshan Girnar કે આવો એક કાર્યક્રમ સાથે આપણે આવ્યા છીએ. અને સૌથી મોટો પ્રશ્ન જે છે એ ઓબેસિટી છે, જે જીવનશૈલીનો પ્રશ્ન આવ્યો. ચાઇલ્ડહુડ ઓબેસિટી વિશ્વની અંદર અત્યારે મોટો બર્નિંગ પ્રોબ્લેમ છે. એ આગળ જતાં ક્યારેય વજન ઓછું થતું નથી અને પછી આગળના પ્રશ્નો લઈને આવે છે. હવે આ ઓબેસિટી થવાનું મેઇન જે કારણ છે એ અલ્ટિમેટલી એના ફૂડની પેટર્નના કારણે છે, લેક ઓફ ફિઝિકલ એક્ટિવિટીના કારણે છે, ઊંઘ પૂરી નથી થાય, કે દરેક વ્યક્તિએ સામાન્યતઃ 7થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ. જિંદગીનો એક કલાક એની પોતાની જાત માટે આપવો જોઈએ. એને ઓલવેઝ હું મારા ક્લિનિકમાં કહું છું, is a me time. આ મી ટાઈમ આપણી પાસે નથી. સિમ્પલ, આ WHOનો જે આપણે વાત કરી તો WHOએ 1948થી શરૂઆત થયું, જ્યારે એની સ્થાપના દિન થઈ ત્યારથી આ વિશ્વ આરોગ્યનો દિવસ આપણે ઉજવીએ છીએ. તો 3 વર્ષ પહેલાંનો એનો સ્લોગન હતું check your blood pressure. Simple weapon છે, એક બ્લડ પ્રેશર ચેક કરવાથી ઘણા બધા રોગોને આપણે નિવારી શકીએ છીએ. Check your sugar, fasting sugar. એ પહેલું શુગર જો આપણું 100થી વધારે ભૂખ્યા પેટનું આવે તો આપણને ડાયાબિટીસ થવાની સંભાવના છે. આ નાની નાની વસ્તુઓ છે. તો એટલીસ્ટ 6થી 7 કલાકની વ્યક્તિએ ઊંઘ લેવી જોઈએ, નિયમિત વ્યાયામ થવો જોઈએ, એટલીસ્ટ ન હોય તો 45 મિનિટ તો પ્રિવેન્શન ઓફ the cardiology અને પ્રિવેન્શન ઓફ the diabetes માટે આ વસ્તુ જરૂરી છે. અને ટ્રીટમેન્ટ લેવાની હોય તો પાર્ટ ઓફ the treatment એ આ ગણવાની છે. સેન્ટ્રલ ઓબેસિટી, પેટની ગોળાઈ જેટલી મોટી એટલી જિંદગી ટૂંકી. હવે પહેલાં અત્યાર સુધી આપણે બીએમઆઈ જતા હતા, હવે વેસ્ટ સરકમ્ફરન્સ. હવે વેસ્ટ સરકમ્ફરન્સ પુરુષની અંદર 90 સેન્ટીમીટર સુધી હોઈ શકે અને સ્ત્રીઓની અંદર 80 સેન્ટીમીટર સુધી હોઈ શકે. આપણા ત્યાં છોકરાના અને છોકરીના મેરેજ થયા પછી 30 વર્ષની ઉંમર વધારે થાય એ પછી લગભગ 70થી 80% પોપ્યુલેશનમાં આ જોવા મળે છે, જેને સેન્ટ્રલ ઓબેસિટી કહે છે. એ આગળ જતાં રોગોનું ગઢ થાય. દરેક, હું સિમ્પલ ઓબેસિટી કહું તો એમાં ફેટી લીવર ડિઝીઝ આવશે અને અલ્ટિમેટલી કાર્ડિયોલોજી અને ડેથ આવશે. સેન્ટ્રલ ઓબેસિટી હશે અને ખોરાકની અનિયમિતતા હશે તો કોલેસ્ટ્રોલ વધશે અને ડૉક્ટર સુનિલભાઈ થાનવીની જરૂરિયાત આવીને ઊભી રહી શકે. એ જ રીતે આ બધા જ કોમ્પ્લેક્સ જ્યારે ભેગા થાય, હું સિમ્પલ મારા ક્લિનિકમાં આવવાવાળા દરેક નવા પેશન્ટમાંથી 10માંથી 6 પેશન્ટને અર્લી કિડની ડિઝીઝ હોય છે, જેને ખબર જ નથી હોતી. એને EGFR value અને simple urine for micro albumin check કરવાનું હોય છે. આ બધા સિમ્પલ વસ્તુ છે. ધારો કે ફેટી લીવર, તો આગળ શું કરવાનું? તો દરેકને ફાઇબ્રોસ્કેનની જરૂરિયાત નથી, એને FIB-4 simple નવું ગાઈડલાઇન આવ્યું છે, એ તમે ખાલી ક્લિનિકની અંદર મેજર કરીને મૂકી શકો તો જીવનમાં લીવરનું કેન્સર, લીવરના થતા રોગોથી બચાવી શકાય. હું ખરેખર ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે છેલ્લા 30-40 વર્ષથી અમે બધા પ્રેક્ટિસમાં લડી રહ્યા છીએ કે ઓબેસિટી દૂર કરો.
જી,
આ વખતે એમને જે સ્લોગન આપ્યું કે તમારા ઘરમાં વપરાતું 10% તેલ જો ઓછું કરશો તો ઘણા બધા રોગોને પ્રિવેન્ટ કરી શકો.
ખાદ્ય તેલ 10% ઓછું કરો.
અને માન્ય ભૂપેન્દ્રભાઈએ, આપણા લીડરે એ સ્લોગન આપ્યું કે 2030 સુધી, એટલે 2030માં Gujarat will be obesity free. એટલે જે કહી શકાય ને, એટલે એનું એક સિમ્પલ ઉદાહરણ આપું ને પછી આ હૃદય રોગ વિશે ડૉક્ટર થાનવી સાહેબ પણ વાત કરશે. તમારું ઓવરવેઇટ જે ગેઇન થયું છે એના તમે 5% વજન ઉતારી શકો છો તો તમારા શરીરમાંથી 20% રોગો જતા રહે છે, રોગ ફ્રી.
જી
અને તમે જો ઓવરઓલ વેઇટ ગેઇન જે થયેલું છે ઓબેસિટીમાંથી 15% વજન ઉતારો છો તો શરીરમાંથી 70% રોગો નીકળી શકે છે. એટલે આપ વિચારો કે કેટલું મેગ્નિટ્યુડ છે ખોરાક સાથે, વ્યાયામ સાથે અને નિયમિતતા સાથે. એટલે દર્શક મિત્રો, જો જીવનશૈલીને આપણે બદલીશું તો અડધી હોસ્પિટલ બંધ થઈ જશે, પણ જે અત્યારે નથી થઈ, નવી નવી હોસ્પિટલો પેદા થઈ રહી છે.
જી
એટલે અવર એમ અને આભાર માનીએ છીએ કે આવા ટાઈપના સ્વાસ્થ્ય સાથેના પ્રોગ્રામ સાથે આપ લોકો સાથે મળવાનો આનંદ થાય છે.
જી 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 જી, એટલે લાઈફસ્ટાઈલ રિલેટેડ આપે ખૂબ સરસ વાત કરી, જે રીતના આપણે આપણી લાઈફસ્ટાઈલ રાખવી જોઈએ. થાનવી સાહેબ, આપને પૂછવા માંગીશ કે આપણા આ હૃદયની સંભાળ આપણે કેવી રીતના લઈએ?
હૃદય માટે જે ડૉ.વી.એન.શાહ સાહેબે વાત કરી કે પ્રાઇમરીલી ડાયટ, એક્સરસાઇઝ અને સાયકોસોશિયલ સ્ટ્રેસ. ઇન્ટરહાર્ટ સ્ટડી કરીને એક બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટડી આવી હતી કે જેમાં એ લોકોએ ફર્સ્ટ હાર્ટ એટેકના પરિબળો કયા કયા એ લોકો સ્ટડી કરેલા. ટોટલ 11 પરિબળો એ લોકો એમાંથી ફાઇન્ડ આઉટ કર્યા.
જી જી
એમાંથી જે મેજર હતું, of course it was cholesterol, second was psychosocial stress, third was lack of physical activity. I am not talking about exercise, I am talking about physical activity. Fourth was low intake of fruit and vegetables. જે ફ્રેશ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સનું ઇન્ટેક ઓછું થઈ ગયું છે, એના કારણે પણ હાર્ટના રોગો વધી રહ્યા છે. બાકી of course obesity, diabetes, blood pressure, smoking, so on and so forth, આ તો બધું ખરું. પણ આ સ્ટડીમાં આ ત્રણ ચાર નવી વસ્તુ નીકળી કે beyond the traditional risk factors આ બધી વસ્તુ પણ છે કે જે હાર્ટ રોગોને કરી રહી છે. So if I think if you can take care of all these things, જો આપણે જીવનશૈલીમાં એક્સરસાઇઝનું એક નિયમિતતા લાવીએ, ખોરાકમાં આપણે એક જે હું કહું કે એક ઇન્ટેલિજન્ટ, ન્યુટ્રિશિયસ અને હેલ્ધી ડાયટ આપણે વાપરીએ. આપણા ડાયટમાં તમે જ્યારે જોશો તો most of the food is carbohydrate. We eat less of proteins, we eat less of fibers.
G
તો ફાઇબર ઇન્ટેક, પ્રોટીન ઇન્ટેક તમે વધારશો, ફેટ અને કાર્બ્સ ઇન્ટેક ઓછું કરશો, તો ઓટોમેટિક તમારા વેટ પર, તમારા ગ્લાયસેમિક ઇન્ડેક્સ પર અને ઓવરઓલ તમારા મેટાબોલિક હેલ્થ પર બહુ ફરક પડશે.
જી
મેટાબોલિક હેલ્થથી ફરક પડવાથી તમારું ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હાર્ટ પ્રોબ્લેમ ત્રણે ત્રણમાં ડેફિનેટ રિડક્શન થવાના જ છે.
જી જી, ખૂબ સરસ. શાહ સાહેબ, આપને એક ઝડપથી પૂછવા માંગીશ કે આ વખતની જે થીમ છે કે હેલ્ધી અને હેલ્ધી બિગિનિંગ અને હોપફુલ ફ્યુચર, એના વિશે ઝડપથી આપ અમારા દર્શક મિત્રોને એક મેસેજમાં શું કહેવા માંગશો?
આ વખતનો WHOનું જે સ્લોગન છે કે જેટલી મધર હેલ્ધી હશે તો આવાવાળું ભવિષ્ય બેબી હેલ્ધી હશે. એટલે મધર કેર પૂરેપૂરી લેવાવી જોઈએ, જે હવે આપણી ગવર્મેન્ટ પૂરેપૂરી લઈ રહી છે. ન્યુટ્રિશન સારું ફૂડ મળવું જોઈએ, ગ્રોથ બેબીની કન્જેનાઇટલ એનોમલી ન થવી જોઈએ અને એ જે બેબી હેલ્ધી હશે તો ભવિષ્યમાં આવાવાળું જે આ જનરેશન છે એ રાષ્ટ્ર હેલ્ધી હશે. ઇન્ટ્રાયુટ્રાઇન હવે તો ઘણા બધા બધા સ્ટડીઝ થયેલા છે કે આ બેબી કેવું જન્મશે કે કેવું.
જી જી,
તો જો માં સ્વાસ્થ્યથી સારી હશે, માં પ્રોપર ન્યુટ્રિશન લેતી હશે, માં પોતે થોડી વ્યાયામ અને યોગા કરતી હશે, તો આવાવાળું બેબી હેલ્ધી હશે અને આ બેબીને આપણે એટલીસ્ટ વિશ્વ અને ભારતનું આપણે જે ડ્રીમ છે આપણા બધાનું કે વિશ્વ ફલક પર લઈ જઈ શકીશું.
ખૂબ સરસ. આપ બંને મહેમાનો અમારા કાર્યક્રમમાં પધાર્યા અને રસપ્રદ ચર્ચા કરી તે માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, કહેવાયું છે પહેલું સુખ તે જાતે નર્યા. આપણા સ્વાસ્થ્યની સંભાળ આપણે ખૂબ લઈએ અને જાતે જ લઈએ. નાની નાની આપણા જીવનશૈલીમાં ફેરફાર કરીને આપણે એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. જિંદગી કેફેના આજના એપિસોડમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة ياك بنت أنا يا بنت الذي.